જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આપણી બધી ગાયો જો ફરી પાછું બપોરનો ટાઈમ થઈ ગયો છે અને ઘાસચારો અને પાવાનો સમય થઈ ગયો એટલે ઊભી થઈ ગઈ છે. અને ગઈકાલે આપણે વાવણી કરવા ગયા હતા, તો જે કાંઈ વસ્તુ બાજુવાળાને ત્યાં માંડવી પાકી ગઈ ઉનાળો, તો એ લોકો માંડવી લઈને આવ્યા હતા, પણ આ ઉનાળાના ઓળા કે શેકેલી ભાવે ને એટલા માટે બધું તપવા મૂકી દીધું. કાલે આખો દિવસ ઘરે નથી એટલે થોડુંક કામ પણ ભેગું થઈ ગયું હતું, તો આજે બધું કામ પરવાડ્યું છે. તો જો આમાં સિંગના ફાડા તપવવા માટે મૂકી દીધા છે, આમાં માં સિંગ મૂકી દીધી તપવવા માટે, અને એટલા દાણા આપણે ચોમાસામાં ખાવા પીવા માટે રાખ્યા છે, જેથી કરીને આપણે રીંગણા, આખા રીંગણાનું શાક કે હોય તો ખાવા થાય. અને આપણે લસણ જે લેવા હતા બીજું અહીંયા ટીંગાડી દીધું છે અને અહીંયા દોરી પણ બાંધી દીધી છે, જેથી કરીને વરસાદ આવે, વચ્ચે બે દિવસ વરસાદ આવ્યો એટલા માટે દોરી બાંધી દીધી હતી. અને આ જે આ જગ્યાએ આ જગ્યા કારણ કે ગાયોનું દૂધ ઘી હોય એટલું બધું અહીંયા બધી વસ્તુ પડી જ હોય છે અહીંયા જોઈતી, તો આ આ બધી સફાઈ કરી નાખી છે. અને આવી રીતના ઢાકેલું રાખવું પડે. ઘીનો બવણો છે ને આ ડબ્બો છે, આ ઝીલો છે, આથણા આવી રીતના ઢાંકવું પડે, કારણ કે અત્યારનું વાતાવરણ પવન એટલો ઉડે અને માખું હોય એટલા માટે. અને અત્યારે ગાયોનો સમય છે, ફૂલ ટાઈમ થઈ ગયો છે પાવાનો અને ઘાસ ચારો આપવાનો. અને જેની યશવી બા બધા જમવા ગયા હતા અને આવીને જો તરત ઘર બનાવ્યું છે. શું કર પૂર્વા? એ એને હું છું હે ભૂ ભૂ પાછો ભૂ એવી જ રમત રમવાની.
હા,
જો એ પૂર્વા ડોક્ટર બની ગઈ છે, જુઓ.
ડોક્ટર નથી બની.
તો હું બની?
ઈ એને દૂધ એમ કે તો મીંદડી બને.
પૂર્વા હું લેવા ભૂપા?
માથા.
તો ઘર બનાવી નાખ્યું છે મસ્તીનું. અને આજે વાસણનો ઢગલો જુઓ તમે, કો વાસણ જુઓ આજ, કારણ કે બે દિવસનું દહીં ભેગું થઈ ગયું હતું તો વાસણ પણ એટલા હતા. અને બધું સવારનું ઘરનું કામ પરવાડી રહ્યા ત્યાં બપોરનો ડંકો વાગી ગયો છે બહારનો. અને કિશનભાઈ ગાડી શીખે છે. કિશનને ગાડી શીખવાનો શોખ છે, થોડાક દિવસો હાથમાં છે એટલે શીખી લે, જો કદાચ આવડી જાય તો. આમ તો ફાવે નાની ગાડી હોય, પણ આ મોટી પડે છે એની માટે થોડી, એટલે જોઈશી. જો બધી ગાય ઊભી થઈ ગઈ અને કિશને ગાડી સ્ટાર્ટ કરી દીધી છે. એમ કઈ મૂકી ન દે, એનું કયું નહીં કરતો, એ ભલે એને ગાડી આવડતી હોય. શુભમ ત્રણે બેનું રમતી રમતી બહાર વી આવી. કિશન તું ગાડી શીખતો હોય ને તો બધા ઠેકડા મારે, બોલ.
કિશન, મેં તો શીખી હતી પણ મને તો યાદ નથી કેમ હકાઈ. હા, ધીમે ધીમે આંખજો, મૂકી નહીં દે તો મને બીક લાગે. ઓય તો કિશનભાઈ ગાડી શીખી જાય ને તો ત્રણે બેનો દાંતની બગડાટી બોલે, કારણ કે એને એમ ખબર છે ને કે કિશન શીખી જાય એટલે લઈને ગમે ત્યાં જવાય. હે કિશન? પૂર્વા બધા તો ધડબડાટી બોલાવે. પૂર્વા કેવા ગઈ પપ્પાને. હાવ ધીમા ગેર મૂકજે, બહુ પ્રેસિંગ ને, બસ એટલી જ રાખ, એટલી જ રાખ. જો જો બહુ ઓય બહુ ઓલું કરવા ધીમી હાવ. આ કયો યો કિશન શું કરે? ગાડી તારે બેહું ગાડીમાં? કેમ? હે પછી બેહી કેમ? હજી નથી આવડતી? તો પૂર્વા એટલી વાતો કરે છે અને કિશન, શુભમ ને જેની તો બધા ગાડી અરે બળ કરે કાળા તડકાના. કિશન અત્યારે આજે સાંજે ટાઢે પર શીખજે. આપણે હવે ટાઈમ થઈ ગયો છે ફૂલ બપોરાનો અને આ બધા તો જમી આવ્યા છે, મારે અને જેનીના પપ્પાને બાકી છે. કેમ જમવાનો ગયા?
જમવા જવાનું કારણ તો એવું છે કે આપણે કાલે જે બધું ખેતરનું કામ ને કર્યું ને એટલે બહુ શરીર આખું તૂટે છે, ભાંગે છે. આપણે આમ બધું કામ તો ઘરે કરતા હોય પણ એમ સવારથી લઈને હાલ સુધી એક ધારું કામ કર્યું ને,
હમ ગાયો, હા, વહેલી ચાર વાગ્યાથી લઈને પાછું ગાયોનું કરવાનું ને સાઈડ.
પાછું સાંજે ઘેરે આવીને ગાયોનું કામકાજ કર્યું એટલે હાવ થાકોડો લાગી ગયો અને શરીર એકદમ આમ ભાંગતું ન હોય.
બધા એમ કહે છે કે એક ટ્રેક્ટર લઈ લો નાનું.
ટ્રેક્ટર લેવાનું તો આપણે ક્યાં આવી એટલું બધું.
પેલા ગાયોનું કંઈક ઢાળિયાનું હરું.
ગાયોનું થઈ જાય, ગાયોનું જે કબૂ કરવું નથી થતું, ટ્રેક્ટર ક્યાં લેવું?
હા, એટલે ટ્રેક્ટર લેવાનો બહુ વાર લાગશે, કારણ કે ગાયોને હું જ્યાં સુધી ઢાળિયું કમ્પ્લીટ નહીં થાય, એને જ્યાં અહીંયા ઢાળિયું તો બની ગયું છે પણ હેઠે આરસીસી અને ગમાણ નહીં થાય ત્યાં સુધી બીજો એકેય વિચાર નથી કરવાનો. પેલા ગાયોનું ને પાયે હજળ કરી દેવાનું છે, જેથી કરીને ગમે એવું ચોમાસું હોય તો એને તકલીફ ન પડે.
ગોરી ઊભી થઈ ગઈ છે, ઢેલ ઊભી થઈ ગઈ છે અને ઉમા પણ આપણે હમણાં ઊભી થઈ જાહે. અને ટાઈમ થઈ ગયો છે ફૂલ, સાડા હવા ચાર વાગી ગયા છે, હવા ચાર વાગી ગયા છે એટલે બસ આગળ સાડા ચાર વાગે એટલે ગાયનું મિલ્કિંગ કરવાનું છે. અને અત્યારે એટલો પવન ઉડે છે, એટલો પવન ઉડે છે. માંડવી તો આવી છે પણ ખબર નહીં હવે ઉગે તો, કારણ કે એવું લાગતું નથી કે હવે વરસાદ આવશે. એમ ઝાઝા દિવસ પછી વરસાદ આવશે એટલો પવન ઉડે છે. કારણ કે વાદળ છાયું છે, વાતાવરણ હતું એ બધું પૂરું થઈ ગયું, તડકો નીકળી ગયો છે અને ફૂલ પવન ઉડે છે. એટલે હવે આપણે માંડવી જે વાવી છે એની ઉપર પાટીઓ મારવા જવું પડશે, વરસાદ નહીં આવે એટલા માટે. તો પાટીઓ આવતીકાલે મારવા જવું પડશે. તો જેની પપ્પા જાહે ને હવે તો આ પવનનું શું કરવું એ વિચાર આવે છે. જો કે ગાયોનું તો કામ કરતા હોય, ઘરનું કામ કરતા હોય, પણ એકવાર વરસાદ થઈને વાવણી થાય અને ફરી પાછો વરસાદ ન હોય તો ટેન્શન ખેડૂતોને રહે થોડી ઘણી. તો પવન જેટલો કેટલો છોટામાંથી ઉડે છે. તો આવો કંઈક પવન છે, બહુ જ પવન છે. અને આપણે ટાઈમ થઈ ગયો છે ગાયોનું મિલ્કિંગ કરવાનો. તો બધી ગાયો ઊભી થઈ ગઈ છે. હા, વાર છે હો હજી તારે. અને હવે બાકી છે ખાણ કરવાના. અને જેનીના પપ્પા કાલે આખો દિવસ હાથી નહીં રહ્યા એટલે થોડાક થાકી ગયા છે. તો બસ જો ઢાળિયામાં પોદળા ઢોળી લીધા, હવે ખાણ કરીને મિલ્કિંગ કરવાનું છે. ને હજી તો આ ઢાળિયામાં બધી બેનો બેઠી છે. ગલો ઊભો થા, ઊભો થા તો હાલ હાલ હાલ, આવ્યો, હાલ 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 હાલ, ઊભો થા, હાલે હાલે, આવ્યો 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 આવ્યો, અરે વાહ અરે વાહ, હાલ હાલ, હું પીવું તો ભૂ મૂક્યું, હાલ. આપણા ગલુને કેટલું હાલતા આવડી ગયું છે બતાવું તો એટલું હાલતા આવડી ગયું છે એને. અને દવાથી ઘણી બધી રાહત છે, નકર હાલી નો એક તો બહુ. હાલ હાલો જાવું છે, હાલો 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 હાલો, આવ્યો આવ્યો આવ્યો, હાલ આવ્યો, હાલ હાલ, ખાવા આપું લે. થાકી ગયો તો નહીં આપું, હાલ ઊભો થા તને કે મારું ગલુન બહુ ગૌરાવો નથી, ઊભો થઈને હરખો હાલતો નહીં. એ હવે એનો હાલવાનું શરૂ થઈ ગયું છે. અને અહીંયા જો બધી ગાયો બેઠી છે. સુરભી જો ક્યાં જઈને બેઠી પવન ખાવા માટે, વાડીમાં જઈને બેઠી. અને સુરભી એનો ખીલો ખેંચાવી નાખ્યો એટલા માટે સુરભી ત્યાં બેસવાનો વારો આવ્યો છે.
બાકી હોનું બધા બેઠા છે, કંકુ આપણી ઊભી છે. સુરભી તડકે બેહવું પડ્યું આની ગોરબી હાલ. તો આ બધી ગાયો તો બેઠી છે અને સુરભી એનો ખીલો ખેંચાઈ નાખ્યો એટલે હમણાં ન્યા બાંધી નવો ખીલો નાખવું જોઈએ અને મજબૂત નાખવો જોઈએ. તો સુરભી એક મિનિટ નો રહેવા દે, ગાયો બધી ઊભી થઈ ગઈ છે અને ગલું આપણો ઘણો બધો હાલતા શીખી ગયો છે. ઘડીક હાલે છે, પાછો બેસી જાય છે. હવે તો એને ઘણું મન થાય કે હું બહાર વયો જાઉં, ધોડીને વયો જાઉં, પણ થોડીક વાર લાગશે એ વસ્તુ. હાલવા માંડ્યો ઊભો થઈને, પગ થોડાક એના સીધા થવામાં બહુ વાર લાગી જાય. બહુ તો સીધા નહીં થાય, એવા ને એવા રહે થોડાક. કા હવે કઈ વાંધો આવશે બીને?
નહીં, એક મહિનો વાંધો ન આવે.
હે, વરસાદ ન થાય તો હાલે ને?
હાલે ચટાઈ રહ્યો ને.
હા, નકર હવે તો ચિંતા થાય કે વાવીએ વાત ખરા, પણ પવન ઉડી ગયો.
ન કાંઈ વાંધો ન આવે, એક મહિનો કાંઈ ન થાય.
ગાયોનો ફૂલ સમય થઈ ગયો છે ને આવી ગયા છે મહેમાન, એટલે ઘડીક જૈનીના પપ્પા બેસી ગયા છે અને હું અને બા બસ ઘડીક રહીને ગાય દોવા જાઉં.
ધૂન ધોવાઈ જાય બધું નહીં એ રોટલા ખાવા એને સિમેન્ટનું કામ.
ભણવાનું ને વાંચવાનું કે તો નથી ગમતું, વાળવાનું ગમે. હે, આમ જો બેટ દડો રમાય. ગલુ, પૂર્વા અને યશવી બેટ દડો રમે. બા જો ગાય દોવા આવી છે અને લાઈટ હવાની નથી, સતત પવન આવો નવો ઉડે છે હવારનો. અને ગાયોનું મિલ્કિંગ શરૂ થઈ ગયું છે. હવે જાય છે બકલી દોવા, ગંગા, ઉમા બધા દોવા ગયા છે.
ને
તો ઢેલનું મિલ્કિંગનું કામ શરૂ છે અને સુરભી વાલ કરે છે. હે
હાલે શું
સુરભી આપણે ખાલી પાસે ઊભા હોય ને તો આપણને વાહેલી હિંગળું વટાડે કે અહીંયા આવે એમ.
અહીંયા પાસે બોલાવે આપણને કા એમ પાસે બોલાવે તો શું કામ બોલાવે?
તમે હામું નથી જોતા, એ તો તમારે હામું જોવે.
હે તાઈ છે.
દૂધ પીવું એમ કે હોય.
હવે દૂધ ન માંગે.